આજનો અમારો વિરોધ આમ આદમી પાર્ટી એ વોર્ડ નંબર 6ના લોકોને સાથે રાખી અને જે સુવિધાના નામે જે વિસ્તારમાં શૂન્ય છે, આ વિસ્તાર વોર્ડ નંબર 6 9 વર્ષથી કોર્પોરેશનમાં ભરેલો છે. 3 વર્ષ પહેલા અહીંયા ખાતમુહૂર્ત થઈ ગયું છે. લોકો વર્ષોથી વેરા ભરે છે, એમ છતાં પણ સુવિધાના નામે શૂન્ય છે. નથી રસ્તા, નથી રોડ, નથી આંગણવાડી, નથી અહીંયાનો સાર્વજનિક પ્લોટ ખવાઈ ગયો છે. અને આ લોકો જો વેરો ન ભરે, એક વર્ષ ચૂકાઈ ગયો તો 18% રાક્ષસી વ્યાજ લે છે. આ જાડી ચામડીના, એને કોઈ જાતની શરમ નથી. ત્યાંના કોર્પોરેટરો જે છે એ કેદુના ખોવાઈ ગયા છે ભાનુબેન બાબરિયાની જેમ. આ નિર્ભર તંત્ર આ જાડી ચામડીના લોકોને આજે કોર્પોરેશનમાં અમે આવી અને જગાડવા આવ્યા છે. એનો આત્મા જે મરી પરવાડ્યો છે એને કે તમે આવા ગરીબોના પૈસા ખાઈને ક્યાં જાશો? કાળી મજૂરી કરે છે એના વેરા લ્યો છો, વેરો ન ભરે તો 18% વ્યાજ લ્યો છો, તમને શરમ નથી આવતી? આ મારી માંગણી છે કે આવતા દિવસોમાં જો તાત્કાલિક રોડ અને કઈ કામ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યાએ આંદોલન કરીશું.
વોર્ડ નંબર 6 માં રહીએ છીએ. રજૂઆત અમારી એક જ છે કે અમને અમારા રસ્તાઓ, અમારો જે હક છે એ અમને આપો. અમારે આ 6 વર્ષ, 9 વર્ષથી અમારી સોસાયટી છે, કોઈ જાતની સુવિધા જ નથી. તો એ સુવિધા તો અમને જોઈએ ને. અમે શું વેરાઓ નથી ભરતા? એક 5 દિવસ મોડું થાય છતાં પણ 18% ટેક્સ લેવામાં આવે છે. તો એ વસ્તુ જો તમને મળી જાય છે. અમારે અભાવમાં અમારે આંગણવાડી નથી, પ્લસમાં રસ્તાઓ જે છે ત્યાં આજી ડેમ વિસ્તાર, એટલે મતલબ કે શેરીમાં શેરીમાં આજી ડેમ ઉભરાઈ હાલે છે. જ્યાં કણે તમારા બાળકોને રમવા જવું હોય ને તોય પ્રોબ્લેમ પડે છે. કોઈ જાતના ગાર્ડનની સુવિધા નથી, વડીલો માટે મંદિરની સુવિધાઓ નથી, પાર્કિંગની સુવિધાઓ નથી. રોડ રસ્તા તમે જુઓ તો જ્યાં જો અહીંયા ખાડા ને ખાબોચિયા. આજી ડેમ ઘરમાં કેમ ના હોય એની જેમ છે, કોઈ આવ્યું જ નથી. સમસ્યાની રજૂઆત જ્યારે ભાજપ સરકારની ચૂંટણી 3 વર્ષ પહેલા હતી ને ત્યારે આવ્યા હતા, ત્યારે અમે મુદ્દો મૂક્યો હતો કે ભાઈ, અમારે આ રસ્તાઓ બનાવી દો. ત્યારે એ લોકોએ કીધું હતું કે હા ભાઈ, તમારા રસ્તાઓ અમે કરી દઈશું. કોઈ વસ્તુનો ઉકેલ નથી આવ્યો. આ બસ નારા લગાવીશું અને જો ન થાય તો અમે ગાંધીનગર સુધી જવા માટે તૈયાર છીએ, કારણ કે અમને લોકોને હવે અમારી સુવિધા જોઈ છે, અમારે અમારી માંગ જોઈ છે એટલે જોઈએ જ છે.